સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે કાલે પણ આપણે પાંચસોમાં ત્રણનો સેલ હતો, એવી જ રીતના આજે આપણે સેલ છે માત્ર ને માત્ર સો રૂપિયામાં. દરબારી સાડીનું જેટલું કલેક્શન પડ્યું છે એ માત્ર આજે આપણે સો રૂપિયામાં જ આપી. કોઈને પણ જોઈએ તો આજે આપણે સો રૂપિયામાં માત્ર સેલ કર્યો છે. જેને પણ જોઈએ સો રૂપિયામાં સાડી, મસ્ત કેસરી કલર, ઝીણી ઝીણી પ્રિન્ટ, સાંધો સાડી આવશે, સાંધો પાટલીમાં વયો જશે અને બ્લાઉઝ પાલવ આવશે નહીં. હું આવી રીતના એક એક ભાગનો પ્રિન્ટ તમને બતાવતી જાઉં, કેમ કે સ્ટોક ઘણો બધો છે સો રૂપિયાવાળી સાડીનો. તો જે પણ જોતી હોય તે જલ્દી કરજો. રિટેલ ભાવમાં કરી છે, હોલસેલવાળો ભાવ રિટેલમાં. દરબારી સાડી એક ચાર્જમાં તમારે ત્રણ આવશે. તો એકદમ સરસની આ પણ પ્રિન્ટવાળી આવશે, કબૂતરી કલરની, અને આમાં બ્લાઉઝ પણ આવશે. આવતું જશે એ બતાવતી જઈશ. જો આ રહ્યું બ્લાઉઝ આવે. અમુકમાં આવી ડિઝાઇનમાં તો ઘણી બધીમાં પાલવ, આમાં તો નથી પણ પાલવ પણ આવશે. જો આ રીતના એમાં પ્રિન્ટ આવશે અને સો રૂપિયા. આખે આખો પહેલાં વીડિયો જોઈ લેજો, પછી જે વેરાયટી ગમે એનો ઓર્ડર બુક કરજો. આજે પાર્સલ થશે નહીં, કેમ કે આજે રવિવાર છે. આ છે મસ્ત બાંધણી મરૂન કલરની, એ લાલ એકદમ મરૂન નહીં ને લાલ કલરમાં લાઇનિંગવાળી. પછી આ છે લાલ કલરમાં બાંધણી, હોલ સાડી દરબારી જ આવશે. આપણે સ્ટોક ક્લિયર સેલ છે. કેરી આવશે અને લાલ કલરની બાંધણી આવશે. એક લ્યો તો સો ને બે લ્યો તો બસો ને પાંચસોમાં ભેગી સીધી પાંચ, જેમ જોતી હોય એમ. સો રૂપિયાનો જ સાડીનો સેલ કરેલો છે. તમારે જે સાડી જોતી હોય તે આજની તારીખમાં સાડી લઈ અને પેમેન્ટ કરી દેવો. ઓર્ડર બુક માન્ય એનો જ રહેશે, કેમ કે આજે રખાવો પછી કાલે પેમેન્ટ કરશો તો પછી પેમેન્ટમાં કાંઈ ઇશ્યુ હોય ને કોઈને પ્રોબ્લેમ હોય તો ફોનમાં વાત કરી લેજો. આ બ્લાઉઝ છે, કેમ કે આજે રખાવો ને કાલે પછી પેમેન્ટ કરો. આજે સો રૂપિયાનો સેલ કર્યો છે એટલે હમણાં ઘણા બધા બહેનોને ઘણી બધી વેરાયટી જોશે જ. તો હું પછી તમે કાલે લ્યો નહીં એવું ન, તમારો ને મારો બેયનો ખોટો ઓલું ન થાય. એને તમારે જે જોઈએ એ મને પેમેન્ટ આજે કરીને આજે ને આજે તમારો ઓર્ડર બુક કરી દેજો. મસ્ત લાઇટ બદામી કલર જેવી છે, ભેગી મિક્સમાં બધી છે, વેટલેસ છે. આ દરબારી નથી, બાંધણી છે લાલ કલરની. સો રૂપિયા જ છે આનો પણ ભાવ.
આ આખી સાડી છે સો રૂપિયામાં. આ રીતના ડિઝાઇન આવશે. તો કોઈ પણ સાડી જોઈએ જલ્દીથી ઓર્ડર બુક કરજો. આખી સાડી આવશે, સાંધો નહીં આવે, સો રૂપિયા. રનિંગમાં કે જે બહેનો ઘરમાં કે પહેરતા હોય એના માટે એકદમ મસ્ત છે બધી જ. આ છે આપણે મુર્ગા પ્રિન્ટમાં, આનો પણ ભાવ છે સો રૂપિયા. જલ્દીથી ઓર્ડર બુક કરજો. જે કાલે આપણે પાંચસોમાં ત્રણ હતી એની પણ બહુ જ ખૂબ મસ્ત વેરાયટી છે. એ પણ બધી જ સાડી એકદમ ફેન્સી છે, મસકલી કાપડમાં હતી. આ દરબારી છે બધી, જો એકદમ સરસ ક્રીમ કલરની છે, ફૂલવાળી. એકયમાં પાલવ નહીં આવે, એકયમાં બ્લાઉઝ નહીં આવે. આ રીતની વેરાયટીમાં બ્લાઉ અમુકમાં પાલવ આવે જ છે, અમુકમાં નહીં આવે. કબૂતરી કલર છે. જો આ એનું બ્લાઉ બ્લાઉઝ છે, સરસ બ્લાઉઝ પણ આવશે, એકદમ મસ્ત કલર છે. ઘડીએ તમને જે મેં બતાવી, આ એનો બીજો, એનો નાના થોડો કલરમાં ફેર આવશે. એકદમ મસ્ત છે આ પણ. આખી પ્લેન આવશે. અમારે આ બધી સાડી વન પીસ કરવા માટે પણ વેચાય છે, કેમ કે છોકરીઓ બહેનોને વન પીસ સીવવા માટે પણ બહુ મસ્ત. કંઈ પણ આખું પ્લેન આવશે, અંદર કાંઈ પ્રિન્ટ નહીં આવે ને અહીંયા જરીની નોર્મલ એક સેજ પટ્ટી આવશે, બાકી આખું ડિઝાઇન વગર પ્લેન આવશે, ગાળા ટાઈપમાં આવશે. બે ચાર પીસ સોવાળાનો આપણે જ્યારે સેલ કર્યો હતો ને ત્યારે બે ચાર પીસ વેટલેસવાળા એ પડ્યા હતા. આજે આપણે એને પણ આમાં એડ કરી દઈએ, એટલે ફરી આ પણ વેટલેસ છે સો રૂપિયામાં. ગુલાબી ને જાંબલી જે છે બાંધણી દરબારી, આ પણ સો રૂપિયામાં. અત્યારે શાક પણ નથી આવતું સો રૂપિયામાં, તો બહેનોને આખી એમને એમ સાંધો પાટલીમાં વયો જાય ને રનિંગમાં ઘરમાં પહેરવામાં હાઈ ક્લાસ હાલે. લાલ ને સફેદ અને સાંધો સાડી આવે છે, જે માત્ર ને માત્ર સો જ રૂપિયામાં. પછી લાલ છે ફૂલવાળી. તમને કઈ વેરાયટીમાં તમારે જોઈએ, કેમ કે આપણી આગળ આ વેરાયટીમાં ખૂબ ઘણો બધો સ્ટોક છે. આ છે મસ્ત લાલ કલર ફૂલવાળો.
આ છે વેટલેસ જાંબલી બોર્ડરની અંદર લાલ કલર આવશે, એકદમ સરસ મજાની વેટલેસ. આપણે એકદમ ઘરમાં જે પહેરતા હોય ને એકદમ એ. અને દરબારી તો એકદમ આછું આવે છે. આ છે જાંબલી કલર, ઘાટો બીટ ને વચ્ચે ફૂલ આવશે, ફ્લાવરવાળી છે. ભાવ એક જ રહેશે સેમ, ગમે તે સાડી લ્યો. તો કે આપણે વીડિયો મૂકશું, વીડિયો હું મૂકું છું ને ત્યારે પણ લખું જ છું. આ એ પણ વેટલેસ છે, સો રૂપિયાવાળું. દરબારી હતું તે કહી દીધું, વેટલેસ હતું એ કહી દીધું. એકદમ સરસ છે. વેટલેસ થોડુંક કાપડ જાડું આવે, દરબારી હાવ આછું આવે. આપણે તમને જે બાંધણી બતાવી હતી એનો અંદરનો નાનો અંદરનો ડિઝાઇનમાં ફેર છે. એમાં ઝીણી ઝીણી ચોકઠી હતી, તો વીડિયો જોતા જશે એટલે બહેનોને ખ્યાલ આવી જ જશે. આ છે એકદમ મસ્ત ચકેડાવાળી, એમાં હતા નાના નાના ચોકઠા. બાંધણીની ડિઝાઇન આવશે, સફેદ અને લાલ બોર્ડર, પીળી ડિઝાઇન આવશે, પ્લેન બ્લાઉઝ બેયમાં. પછી છે ટમેટા કલરમાં બાંધણી, એકદમ સરસ. જો આ દરબારી છે, ટમેટા કલરમાં બાંધણી છે. દરબારીના શોખીન હોય એની માટેનું કલેક્શન છે. ઘણા બધા દરબારી બહુ આપણે બધી ઓલામાં દરબારી તો પહેરે જ છે. તો આ ઓલી છે આપણે તમને બતાવી હતી એની સેમ ડિઝાઇન, સેમ કલર, એમાં પણ બ્લાઉઝ છે. આ છે બ્લાઉઝ આપણે એમાં આમાં એનો પાલવ આવશે. જો આ રહ્યો, જે સાડીમાં પાલવ છે એ પણ બતાવી દઉં છું. એવી જ રીતના એના કલરમાં બ્લાઉઝ સાથે એ બધી એક સેમ ડિઝાઇન છે. નીચેની ફૂલડીવાળી, એમાં પણ બ્લાઉઝ આવશે. એક છેડો આપણે ખોલીએ, જો પાલવ હોય એટલે આના કલર જે બતાવ્યા ને એમાં એક જ સાડી આની પહેલાં બતાવી એમાં જ પાલવ છે. તો ઢગલા બંધ આપણે દરબારી સાડીનો આજે તો સેલ કર્યો, તો જલ્દીથી સેલનો લાભ લીજો. આ પણ છે મસ્ત ટપકી આવશે જો ગોલ્ડન કલરની, જેમ તમને વિડીયામાં દેખાય સેમ જ. અને દુધિયા, ગુલાબી, કેસરી એવી રીતના મલ્ટી કલરમાં પોપટી અને ફ્લાવર આવશે. અને છે મુર્ગા પ્રિન્ટમાં, વેટલેસ જે મુર્ગા પ્રિન્ટમાં આવે ને એ એ જ ભાવમાં. તો જલ્દીથી નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક કરજો જે પણ સાડી જોતી હોય એ. અને એ આપણા વોટ્સએપ નંબર છે, તો સ્ક્રીનશોટ લઈને જલ્દીથી તમારો ઓર્ડર બુક કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.